તો ગુજરાતભરમાં કુલ એકસો અઠ્ઠાવન એવા બ્રિજ છે જેનું સમારકામ ચાલુ છે અને એકસો અઠ્ઠાવન બ્રિજ પૈકી દસ બ્રિજ સંપૂર્ણ રીતે શરૂ પણ થયા છે. ગંભીરા બ્રિજ અકસ્માત પહેલા એંસી બ્રિજનું સમારકામ ચાલી રહ્યું હતું. મંજૂર થયેલા એંસી બ્રિજ પર સમારકામ આજે પણ ચાલુ છે. બાકી રહેતા અડસઠ બ્રિજ પર ટેસ્ટિંગની પ્રક્રિયા ચાલુ છે. તકેદારીના ભાગરૂપે ભારે વાહનો માટે બ્રિજ બંધ કરાયા. રાજ્યભરમાં સંપૂર્ણ રીતે વીસ બ્રિજ બંધ છે. બાકીના બ્રિજ પર ભારે વાહન સિવાયના વાહન વ્યવહાર પણ ચાલુ છે. ટેસ્ટિંગની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જરૂરી સમારકામ કરાશે. આજ અંગે વિગતવાર જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જે નિકુંજ.
વિકાસ, રાજ્યની અંદર જે ગંભીરા બ્રિજ દુર્ઘટના બની ત્યારબાદ રાજ્યભરના બ્રિજોના સમારકામ માટેના રાજ્ય સરકાર તરફથી આદેશ અપાયા છે અને રાજ્યમાં હાલ કુલ એકસો અઠ્ઠાવન જેટલા બ્રિજ જે છે તેનું સમારકામ ચાલુ છે. તે પ્રકારની બાબત જે છે તે એક રિપોર્ટની અંદર સામે આવી છે. એકસો અઠ્ઠાવન બ્રિજ પૈકી દસ જેટલા બ્રિજ સંપૂર્ણ રીતે શરૂ કરાયા છે, એટલે કે તેનું સમારકામ પૂર્ણ થઈ ચૂક્યું છે. ગંભીરા બ્રિજ અકસ્માત પહેલા એસી જેટલા બ્રિજોનું સમારકામ જે છે તે ચાલુ રહ્યું હતું. મંજૂર થયેલા એસી બ્રિજ પર સમારકામ આજે પણ ચાલી રહ્યું છે. માત્ર દસ બ્રિજ જે છે તેને ફરીથી રીઓપરેટ કરાયા છે. બાકી રહેલા અડસઠ બ્રિજ પર ટેસ્ટિંગની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. ટેસ્ટિંગના આધારે કયા પ્રકારના સમારકામની જરૂરિયાત છે તેનો એક દિશા નિર્દેશ મળશે અને ત્યારબાદ તેને એ પ્રકારનું સમારકામ એ બ્રિજ પર કરવામાં આવશે. રાજ્યભરમાં સંપૂર્ણ બંધ કરાયેલા વીસ બ્રિજ સિવાયના બાકીના પચાસ બાવન જેટલા બ્રિજ જે છે તેના પર ભારે વાહન માટેનું આવાગમન ફરીથી શરૂ કરી દેવામાં આવ્યું છે.
હમ
અને જે આંકડો છે રાજ્યભરની અંદર મેજર અને માઇનર બ્રિજોનો તે લગભગ સાત હજાર બસો એસી કરતા વધુ બ્રિજો રાજ્યભરની અંદર આવેલા છે અને પંદરસો કરતા વધુ મેજર બ્રિજ જે છે તે રાજ્યની અંદર આવેલા છે, જેનું સંપૂર્ણ ચકાસણી અને સર્વે માટેની પણ આદેશ જે છે તે રાજ્ય વિભાગ રાજ્ય તરફથી અને આરએનબી ડિપાર્ટમેન્ટ તરફથી આપવામાં આવ્યા છે.
જી બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.